ભરૂચમાં આયાત નિકાસ જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો. નિકાસકારોને આરબીઆઈ માર્ગદર્શિકા અને ફેમા નિયમોનો વિગતવાર માહિતી આપવામાં આવી. ભરૂચ આત્મનિર્ભર ભારત અભિયાનને વધુ વેગ આપવાના હેતુસર AMA Centre for International Trade અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન બીડીએમએના સંયુક્ત ઉપક્રમે ભરૂચમાં આયાત નિકાસ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં RBI guideline for exports, rupee settlement mechanism and other aspect જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમનું નેતૃત્વ ગૌરાંગ વસાવડાએ કર્યું, જેઓ ફોરેન ટ્રેડ અને ફેમા ક્ષેત્રે 35 વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. કાર્યક્રમમાં નિકાસકારો, સેઝ યુનિટ્સ, એમએસએમઈ, ઉદ્યોગ સાહસિકો, સલાહકારો અને મેનેજમેન્ટ વિદ્યાર્થીઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો. સહભાગીઓને નિકાસના નિયમો, રૂપિયા આધારિત ઇન્વોઇસિંગ, વિદેશી ચલણ ખાતા, સેઝ અને સુવિધાઓના નિકાસ બિલોનું પુનઃપ્રાપ્તિ પ્રક્રિયાઓ અંગે વિસ્તૃત માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે એએમએના સિનિયર મેનેજર દેવાંગ દેસાઈ, બીડીએમએના ચેરમેન દેવાંગ ઠાકોર અને સીઈઓ જયેશ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા અને એસોસિએશનની કામગીરી અંગે માહિતી આપી.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન બીડીએમએ વતી આપ સૌનું સ્વાગત છે. આજરોજ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાંથી દેવાંગભાઈ આવ્યા છે અને ફેમા ઉપર એ ખૂબ જ પ્રખ્યાત અને ખૂબ જ જ્ઞાનવંતા સ્પીકર ગૌરાંગભાઈ વસાવડા આપણી સાથે જોડાયા છે. આવા વિવિધ કાર્યક્રમો ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અમદાવાદ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ association સાથે થઈને એની ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ, કોર્પોરેટ વર્લ્ડ માટે અને ઓર્ગેનાઇઝેશન્સ માટે વર્ષભેર આયોજન કરે છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન એક નોલેજ શેરિંગ પ્લેટફોર્મ છે, જે ઇન્ડસ્ટ્રીઝના વિવિધ પ્રશ્નોને વાચા આપવા માટે training, technical development, personality development વિવિધ કાર્યક્રમો ઓફર કરે છે. એ જ પ્રકારનો આજે એક ફેમા ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટે ખૂબ જાણીતા એવા ટ્રેનર ગૌરાંગભાઈ વસાવડા આપણી સાથે છે. હું ગૌરાંગભાઈને વિનંતી કરીશ કે આપને આજના કાર્યક્રમ વિશે વધુ ડિટેલિંગ આપશે.
ગૌરાંગ વસાવડા અને આજના પ્રોગ્રામ આરબીઆઈ ગાઈડલાઇન્સ અને ફેમા એક્સપોર્ટર્સને ડીટીએ અને એસઈઝેડમાં કેવી રીતે એપ્લિકેબલ થાય અને એક્સપોર્ટર્સને શું ધ્યાન રાખવું જોઈએ એના ઉપર છે. અને એક્સપોર્ટ બિઝનેસ કન્ટ્રી માટે બહુ જરૂરી છે અને સાથે સાથે જ્યારે પણ આપણે બિઝનેસ કરતા હોય તો કન્ટ્રીની ગાઈડલાઇન્સ, કન્ટ્રીની રિક્વાયરમેન્ટ કેવી રીતે પૂરી કરવાનું એ બહુ જરૂરી છે. એટલે એનું આજે આખા દિવસનું એક સેશન રાખેલું છે.
ખૂબ ખૂબ આભાર બીડીએમએનો અને એમએનો કે મને અહીં લાવવા માટે અને ઇન્ટરેક્શન માટે. આજના સેશનમાં અમે કવર કરવાના છીએ કે આરબીઆઈની ગાઈડલાઇન એક્સપોર્ટર માટે કેવી રીતે એપ્લિકેબલ થાય છે. અને હું નોર્મલી એક વર્ડ યુઝ કરું છું કે એ ગાઈડલાઇન એકલી નથી, પણ સાથે સાથે ફેસિલિટી પણ છે, કે કોઈ પણ ગાઈડલાઇનને આપણે જોઈએ તો એ આપણી માટે ફેસિલિટેટ આપણું બિઝનેસ કેવી રીતે કરે એ એમાંથી આપણે શીખવાનું અને એ શીખીને અને આપણા બિઝનેસને કેવી રીતે સ્મૂથ પાથ પર રન થાય એ જોવાનું. કેમ કે બિઝનેસમેન એ નોર્મલ કોર્સમાં બિઝનેસ પર વધારે ફોકસ કરવું જોઈએ અને આ ડોક્યુમેન્ટરી રિક્વાયરમેન્ટ કે કમ્પ્લાયન્સ, એનો સાથે સાથે સ્ટ્રિક્ટ કમ્પ્લાયન્સ ચાલતી હોય તો એનું ફોકસ બિઝનેસ પર વધારે રહેશે. એ જ આજનો સેશન એ પ્રમાણે અમે કન્ડક્ટ કરવાના છીએ. ભરૂચના અને અડખે પડખે એસઈઝેડ યુનિટ્સ ઘણા બધા છે, એટલે એસઈઝેડ માટે ખાસ આજના પ્રોગ્રામમાં એ સમાવેશ કરવામાં આવ્યો છે કે એસઈઝેડ યુનિટ જ્યારે ડીટીએ સાથે કામ કરે અથવા એસઈઝેડ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરે તો એના ડોક્યુમેન્ટેશનમાં શું ધ્યાન રાખવાનું અને એને શું એડિશનલ ફેસિલિટીઝ છે ફેમાના પ્રાવધાનમાં, એ બધું આજે અમે ડિસ્કસ કરવાના છે.